નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં વહેલી સવારે જંબુસર નગરવાસીઓ ઠંડીની સિઝનમાં મીઠી નિંદ્રા મારી રહ્યા હતા. તે સમયમાં એકાએક વિજિલન્સની ટીમો દ્વારા દરોડા પાડતા વીજ ચોરોમાં ક્યાંક ને ક્યાંક ફફડાટની સ્થિતિ સર્જાઈ છે. જંબુસર નગરના વિવિધ વિસ્તારોમાં વીજ ચોરી નાથવા માટે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમ કે કપાસિયાપુરા, ભાગલીવાડ, ભૂતફળિયું, મિર્જાવાડી, અણખી ભાગોળ સહિતના વિવિધ વિસ્તારોમાં વીજ ચોરી નાથવા માટે વિજિલન્સના દરોડા પાડવામાં આવ્યા હતા. 35 જેટલી ટીમો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ખડકી દેવામાં આવી હતી. વીજ ચોરીને નાથવા માટે જંબુસર નગરમાં અવારનવાર વીજ ચોરી ઝડપવા માટે દરોડા પાડવામાં આવી રહ્યા છે, ત્યારે વીજ ચોરોમાં ક્યાંક ને ક્યાંક ફફડાટની સ્થિતિ જોવા મળી હતી. જંબુસર નગરમાં વહેલી સવારથી ડીજીવીસીએલના દરોડા પડતા ક્યાંક ને ક્યાંક વીજ ચોરોમાં ફફડાટ ફાટ્યો છે. ત્યારે વાત કરીએ તો જંબુસર નગરમાં વહેલી સવારે 35 જેટલી વિજિલન્સની ટીમો જંબુસર નગરના વિવિધ વિસ્તારો, જેમ કહીએ તો કપાસિયાપુરા, મિર્જાવાડી, અણખી ભાગોળ વિસ્તાર હોય કે પછી બાગલીવાડ, ભૂતફળિયા વિસ્તારમાં વહેલી સવારથી જ વીજ ચોરીની નાથવા માટે ડીજીવીસીએલ દ્વારા દરોડા પાડવામાં આવે છે. વિજિલન્સની ટીમો આવી છે. અહીંયા અવારનવાર વીજ ચોરીઓ ઝડપાતી હોય છે, જેને લઈને અવારનવાર વીજ ચોરીઓને નાથવા માટે દરોડા પાડવામાં આવી રહ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, kanam express news, Jambusar.